નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ અગત્યના સમાચાર. જે આ મિત્રો, વાત કરીએ તો જે સોનું સતત વધી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, વાત કરીએ તો એક જ દિવસની અંદર સોનાની કિંમતોમાં 2500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં 1500 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા હતા કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી વૈશ્વિક બજારોમાં સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે અને ગ્લોબલ માર્કેટમાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે એમસીએક્સ ચાંદીના વાયદા બજારમાં સોનું જે છે એ કડાકા સાથે તૂટતું જોવા મળી રહ્યું છે. તો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર હાલ અત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે લાંબા ગાળાના રોકાણ કરવા માટે હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. કારણ કે મિત્રો, વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ જ્યારે પણ આપણે દાગીના બનાવવા માટે ખરીદી કરતા હોઈએ છીએ ત્યારે આપણને 22 કેરેટ સોનું અથવા તો 24 કેરેટ સોનામાં હોલમાર્ક આપવામાં આવે છે અને એ હોલમાર્ક ઉપરથી આપણે સોનાની શુદ્ધતા ચકાસતા હોઈએ છીએ. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરવો જોઈએ અને સોનું જે છે એ મિત્રો રોકાણ કરવા માટે અત્યારે ચિંતાનો વિષય હોઈ શકે છે, કારણ કે ઘણા બધા નિષ્ણાંતો કહી રહ્યા છે કે સોનું વધશે. તો આજના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,879માં, જ્યારે 10 ગ્રામ 88,790માં, જ્યારે 100 ગ્રામ 8,87,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,687 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 96,870માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,68,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો એક જ દિવસની અંદર 1500 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે ચાંદીના ભાવમાં. તો આજના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 97 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 979માં, જ્યારે 100 ગ્રામ 9,790માં અને 1 કિલો 97,900 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો 2800 ડોલરથી લઈને 3000 ડોલરની રેન્જમાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે લાંબા ગાળા માટે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ભવિષ્યમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલી અસર થઈ શકે? જે આ મિત્રો વાત કરીએ તો સોના પાછળ ચાંદીના ભાવ પણ ઘટતા જોવા મળી રહ્યા છે અને સ્થાનિક બજારમાં ચાંદી જે છે એ મિત્રો 1500 રૂપિયા જેટલું તૂટતું જ જોવા મળી રહ્યું છે. તો હવે એક સપ્તાહમાં ચાંદીના ભાવ જે છે એ સૌથી નીચા આવતા જોવા મળી રહ્યા છે. જ્યારે પાછલા દિવસોની વાત કરીએ તો ચાંદી જે મિત્રો સતત વધીને 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. તો સોના ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો નોંધાયો છે અને એક જ દિવસની વાત કરીએ તો મિત્રો એક જ દિવસની અંદર સોનાના ભાવમાં 1500 રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે. તો ગ્લોબલ બુલિયન માર્કેટમાં સોના ચાંદી જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું છે. તાજેતરમાં સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની ઐતિહાસિક સપાટીએ પહોંચી અને અત્યારે દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો સોનાનો ભાવ જે છે એ શેના કારણે વધારામાં જતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધારો જોવા મળે, યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ જોવા મળે, તો આવા ઘણા બધા કારણોથી સોનાની કિંમતોની અંદર અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો સોનાના દાગીના પણ દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો રોકાણકારો માટે ચિંતાનો વિષય હોઈ શકે છે, કારણ કે નિષ્ણાંતો દ્વારા સોનાની ખરીદી જે છે એ અત્યારે ખૂબ જ સારી તક માનવામાં આવી રહી છે, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સૌથી મોટો સવાલ એક જ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા લોકો જે છે એ સતત કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનાની કિંમતોની અંદર ક્યારે ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, હાલ વાત કરીએ તો સોનાનો ભાવ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો હતો અને હાલ અત્યારે સોનાની બજાર જે છે એ મિત્રો એમ કહી શકાય કે ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ ફરીવાર સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો સોનાના દાગીનાની વાત કરીએ તો ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો સોનાના દાગીના બનાવી અને લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરતા હોય છે અને શુભ પ્રસંગમાં લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી અને સોનાના વ્યવહાર પણ કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. જ્યારે મિત્રો સોમવારે સોનાની બજાર જે છે એ ખુલતાની સાથે જ આ વીકની અંદર સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, થોડા સમય પહેલા સુધી સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા હતા, જેનું મુખ્ય કારણ અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલ ટેરિફિક યુદ્ધ હતું. અને મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ અથવા તો વાત કરીએ તો મિત્રો અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો સૌથી મહત્વના સવાલોની વાત કરીએ તો મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો જોવા મળે તો આગામી દિવસોની અંદર કિંમતી ધાતુ સોનામાં ઘટાડો જોવા મળી શકે છે. અને જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની અંદર મળીશું અને જેની અંદર ચર્ચા કરીશું કે આગામી દિવસોની અંદર રોકાણ કરવા માટે કેવી રીતે સોનાની કિંમતોની અંદર પ્રોફિટ મળી રહે, તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.